अमीरों वाली चाय हम पीते नहीं, लेकिन आज हम ટ્રાય જરૂર કરેંગે. તો આવી ગયા છે tea post. Hey guys, welcome to my channel. કેમ છો બધા? હું અને આપણા ગૌતમભાઈ જઈએ છીએ, આપણે રિંગ રોડથી નીકળીએ છીએ અને ત્યાં રસ્તામાં નવું tea post એક ઓપન થયું છે. તો ત્યાં આપણે જોવાનું છે કે એક 10 રૂપિયાની ચા અને એક 50 રૂપિયાની ચામાં શું ફેર હોય છે. એ તમને પીને તમને એના review કહીશ કે એ બેમાં બંનેમાં ફેર શું છે. ઓકે, અહીંથી રિંગ રોડથી નીકળતા હતા. આ છે આપણા ગૌતમભાઈ. ગૌતમભાઈ કે આપણે ટી પોસ્ટે ચા પીવી છે ને આટલી મોંઘી ચા તો આપણે કોઈ દી પીધી નથી. હવે નીકળ્યા છે તો પીતા જઈએ. તો આવી ગયા છે tea post. ચાય કેવી ચા છે બાકી, એટલી અમીરો વાલી ચાય હમ પીતે નહીં, લેકિન આજ હમ ટ્રાય જરૂર કરેંગે. ક્યાં બોલતે હો?
થઈ જાય.
कैसा चल रहा है PS5 में?
चल रहा है, छोड़ो छोड़ो.
નહીં. તડકામાં બેઠવાનું આમાં કેવી સિટિંગ અરેન્જમેન્ટ છે જુઓ. છાયામાં બેઠવું પડશે આ ટેબલે. જો ગાઈસ, આજકાલ અમારા બિલ આવા બધા બનવા મળ્યા છે. ધીમે ધીમે જો આના એવરેજ રહેશે તો રોડ ઉપર આવી જાવ આપણે. કા કડે બસ.
રોડ ઉપર આવે બીજા.
એક ચાય જિંજર ટી છે 50 રૂપિયાની એક, અને હાંડવો એક 140નો, બરોબર ને? 2.5% CGST, central ગવર્મેન્ટનો જીએસટી ને 2.5% આપણે ગુજરાત ગવર્મેન્ટનું જીએસટી, 6-6 રૂપિયા એ લાગ્યા. ટોટલ 252. ચાના 10 રૂપિયા, હાંડવાના 14 રૂપિયા છે. બાકીના બધા પૈસા આખું એટમોસ્ફિયર છે ને એના છે. શાંતિવાળી જગ્યા. આ છે 50 રૂપિયાની ચા, ઉપર તૈર વળી ગયેલી છે.
લેટ પહોંચ્યા આપણે.
હા, લેટ પહોંચ્યા, પણ સ્વાદ તો બધી ઘરે આપણે પીવી 5 રૂપિયા વાળી એવો જ છે. સ્પેલિંગ વાળી ગેમ છે આ, ટપકા ટપકા જોડીને make as many box વાળી ગેમ છે. કેટલા સ્ક્વેર છે એ ગણવાના છે. ને એક આમ છે, બરોબર. આ છે ટિક ટેક ટો, મીંડું ચોકડી.
જો આ બોલો, આપણા ગુજરાતીનો અક્ષય થાય હો, બોલો. અને આપણા જીવનમાં જે રાહુ આવે ને, આ રાહુ છે, બરોબર?
શનિ છે.
શનિ ગોતવો પડશે. આપણે પાન ખાવી ને દુકાને, આ ઈ પાન છે, બરોબર? પછી કાવો નથી પીતા આપણે? કાવો ઈ છે. આ ખર્ચો થાય ને ઈ છે. આમ આર નથી એટલે હું અહીં કરી નાખું ખર્ચો, બરોબર? આ ઓયો, ઓ ઓયો.
એમ નો હોય ભાઈ.
પછી નો ભેગું થાય તો શું કરવું? હું ચાવી ગોતતો હતો, પણ ચાવી જો ગાડીમાં ને ગાડીમાં રહી ગઈ. સારું છે કોઈ લઈ ન ગયું, નહીતર બાપન દિયા, કાળુ બાપન દિયા, જય હો કાળુ બાપુ, જય હો, જય હો.
જય કાળુ બાબુ.
ચાલો તો હવે 1 વાગવામાં થોડીક વાર છે એટલે ફટાફટ આપણે દાડીએ પહોંચી જઈએ. નોકરીનો ટાઈમ થઈ ગયો છે. અને આ છે રિંગ રોડ. ડેઈલી તો હવે ક્યાં vlog ઉતારવા એમ થાય, એક ઘરથી નોકરી, નોકરીથી ઘર, એટલે જે કંઈક આડું કરીએ vlogમાં લઈ લઈએ ને vlog ઉતારતા રહીએ, બરોબર ને? tea પોસ્ટનો એક્સપિરિયન્સ એવો હતો કે ચા તો છે ને નોર્મલ આપણે જે ઘરે બનાવીને એમાં અદરક નાખીને એટલે tea post જેવી જ ચા ઘરે બની જાય. એમાં બહુ કંઈ ખાસ હતું નહીં, તો એના 50 રૂપિયા કેમ લે કંઈ ખબર નહીં, પણ એની જગ્યાના અને એટમોસ્ફિયરના, એમ્બિયન્સના અને એના પૈસા લેતા હશે. અને હાંડવો એક નંબર બહુ ખરાબ હતો, બહુ કંઈ મજા ન આવી આપણને. 10 રૂપિયાની ચા એવી જ હોય જે બહાર લારીએ પીવી એવી જ હોય, અને ઘરે અદરક નાખીને બનાવીએ તો એ 50 રૂપિયાવાળી ચા જે tea પોસ્ટમાં પીધી હોય એવી જ આવે. બે બંને સેમ જ છે, પણ ફેર એટલે એ 50 રૂપિયા એના લે કે ત્યાં આપણે જઈએ ને તો ત્યાંનું એમ્બિયન્સ એક તો સારું હોય, બેઠક વ્યવસ્થા બધી સારી હોય, એટલે ત્યાં જે મોસ્ટ ઓફ જે વહીવટ કરતા હોય, વહીવટ એટલે કે ધંધાની વાતો કરતા હોય, બિઝનેસ ડીલ કરતા હોય, એની માટે શું છે બેઠા બેઠા ચા પીતા પીતા બધી ડીલ સારી રીતે થઈ જાય ને એની માટે એને સારું વાતાવરણ મળી રહે વાત કરવા માટે અને સારી મિટિંગ રહે, એટલા માટે એ જે ઉપરના 40 રૂપિયા એના I think એના લેતા હશે. બાકી ચા તો બધે સરખી જ આવે, બહુ કંઈ ફેર નથી. 10 રૂપિયાની એવી જ આવે અને 50 રૂપિયાવાળી એવી જ હોય. એટલે tea પોસ્ટમાં કાંઈ સ્પેશિયલી પીવા જવાય નહીં. જો તમારે એવી કંઈ મિટિંગ કરવી હોય, ઇમ્પોર્ટન્ટ વાત ડિસ્કસ કરવી હોય કોકની હારે, તો ત્યાં 50 રૂપિયા ચાના દઈ દેવાના અને ચા પીતા પીતા મસ્ત ડિસ્કશન કરવાનું. બસ એ જ છે, બીજું કાંઈ છે નહીં.